નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. ગુજરાતીઓ માટે હજુ પણ સાવધાન રહેવાની જરૂર છે. તોફાની વાદળો હજુ બાકી છે. ભૂકા કાઢે એવો વરસાદ આવે એવી આગાહી કરવામાં આવી છે. તો આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાતીઓએ હજુ પણ સાવધાન રહેવાની જરૂર છે. આગામી પાંચ દિવસ ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પણ પડી શકે છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. બે સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતા ભારેથી અતિભારે વરસાદ તૂટી પડશે. આ ઉપરાંત આ વરસાદ સામાન્ય નહીં પરંતુ તોફાની વરસાદ હશે, કારણ કે ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાવાની શક્યતા છે. સાથે જ માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે. સાથે જ હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે ગુજરાતમાં આજે અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. સાથે જ ગુજરાતના પાડોશી રાજ્ય રાજસ્થાન પર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે, જેની અસર રાજ્ય પર વર્તાઈ રહી છે. ગુજરાતની આસપાસ બે વરસાદી સિસ્ટમ સક્રિય હોવાથી ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેલી છે. એકત્રીસ ઓગસ્ટથી ત્રણ સપ્ટેમ્બર સુધી દક્ષિણના દરિયાકાંઠાના ભાગો માટે માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના અપાઈ છે. સાથે જ હવામાન વિભાગ દ્વારા આગાહી કરાઈ છે તેમાં ઓગસ્ટના અંતિમ દિવસે પણ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે, જેમાં ઉત્તર ગુજરાતના બનાસકાંઠા અને પાટણ સહિત સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોને બાકાત રખાયા છે. બે દિવસની આગાહી અનુસાર અમદાવાદ જિલ્લામાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરાઈ છે. બે દિવસ ગુજરાતના રીજનમાં ભારે વરસાદની સંભાવનાઓ છે, જ્યારે છઠ્ઠા અને સાતમા દિવસે એટલે કે ચાર અને પાંચ સપ્ટેમ્બરે ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી પાંચ દિવસ માટે ગુજરાતના તમામ જિલ્લાઓમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવાની શક્યતા પણ હવામાન વિભાગ દ્વારા કરાઈ છે. આ દરમિયાન પવનની ગતિ ત્રીસથી ચાલીસ કિલોમીટર રહેવાની શક્યતા છે. ગુજરાતની આસપાસ બે વરસાદી સિસ્ટમો એક્ટિવ છે, જેના કારણે ભારેથી અતિભારે વરસાદની પણ સ્થિતિ સર્જાઈ છે, જેમાં દક્ષિણ પૂર્વ મધ્યપ્રદેશ પર સાયક્લોનિક સર્ક્યુલેશન અને મોન્સૂન ટ્રફ બંનેનું નિર્માણ થયું છે, જે બિકાનેરથી પસાર થઈ રહ્યું છે. આ ઉપરાંત નોર્થ કોંકણ પર સાયક્લોનિક સર્ક્યુલેશન પણ સર્જાયું છે, જેના કારણે આ સ્થિતિ આગામી સાત દિવસ સુધી રહે તેવી શક્યતા રહેલી છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.